Savarkundla વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રાહુલ ગાંધી વિરુદ્ધ વિરોધ પ્રદર્શન વ્યક્ત કરવામાં આવેલું હતું. Savarkundla વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા રાહુલ ગાંધી દ્વારા હિન્દુ વિરુદ્ધ કરેલી ટિપ્પણી બદલ વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું હતું. વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ પોતાના ભાષણમાં ભારતની સંસદમાં જ હિન્દુઓને હિંસક કહી આખા હિન્દુ સમાજનું અપમાન કર્યું છે. આ હિન્દુઓને બદનામ કરવાનું એક સમજી વિચારીને કરવામાં આવેલું ષડયંત્ર હોય Savarkundlaમાં હિન્દુ સમાજના વિવિધ સંગઠનો દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન, આકરો આક્રોશ વ્યક્ત કરી કડક કાર્યવાહીની માંગ કરવામાં આવેલી હતી. Savarkundlaમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તેમજ Savarkundlaના તમામ હિન્દુ સંગઠનો અને ધાર્મિક સંસ્થાઓ દ્વારા રાહુલ ગાંધીની ટિપ્પણી બદલ વિરોધ પ્રદર્શન રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે કરવામાં આવેલું હતું. હિન્દુ સમાજે ભારે રોષ અને લાગણી વ્યક્ત કરી ભારત સરકારને આ બાબતે કડક કાર્યવાહી કરવાની માંગ કરેલી છે. કાર્યક્રમમાં વિશ્વ હિન્દુ પરિષદ savarkundla જિલ્લા અધ્યક્ષ વિપુલભાઈ પરમાર, સૌરાષ્ટ્ર પ્રાંત ગૌ ગૌસેવા સમિતિના બાબુભાઈ સોલંકી, વિશ્વ હિન્દુ પરિષદ savarkundla અધ્યક્ષ જયમનભાઈ અંબાણી, મંત્રી જતીનભાઈ ઠાકર, બજરંગ દળ સંયોજક અરુણભાઈ ગોંડલિયા, સંયોજક સહસંયોજક ભાવિનભાઈ ગોરડિયા, કિશનભાઈ જાદવ, જિલ્લા પ્રચાર પ્રસાર આલ્કુભાઈ કુમાર, ધર્માચાર્ય સંપર્ક સુમિતભાઈ મશરૂ તથા હિન્દુ યુવા સંગઠન સદભાવના ગ્રુપ, ભગવતસિંહજી યુવા ગ્રુપ અને માનવ મંદિર આશ્રમ, કબીર ટેકરી આશ્રમ, કૃષ્ણ જન્મોત્સવ સમિતિ, શ્રીજી ગૌસેવા ચેરિટેબલ ટ્રસ્ટ, તાત્કાલિક હનુમાનજી આશ્રમ, હિન્દુ ધર્મ સેના, હિન્દુ મહાસંઘ, પતંજલિ યોગ સમિતિ, મહાપ્રભુજી બેઠકજી, મેલડીધામ આશ્રમ, બટુકજી હનુમાન મંદિર સહિતના હિન્દુ સંગઠનો સહિતની મોટી સંખ્યામાં હિન્દુ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ધર્મો રક્ષતિ રક્ષતઃ સૂત્રોચ્ચારને સાર્થક કરી ઉગ્ર વિરોધ કરવામાં આવેલો હતો.
પક્ષના નેતા રાહુલ ગાંધીએ દેશના સંસદની અંદર હિન્દુઓને હિંસક કહીને સમગ્ર હિન્દુ સમાજનું જે અપમાન કર્યું છે તે માટે savarkundla વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રખંડ તેમજ Savarkundlaના તમામ હિન્દુ સંગઠનો આજે રિદ્ધિ સિદ્ધિ ચોક savarkundla ખાતે ભેગા થઈ, એકઠા થઈ અને તેનું વિરોધ કરીએ છીએ. તેમજ ભારત સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ, તેમજ સંસદમાંથી તેમનું સભ્યપદ રદ થવું જોઈએ. અને આ સમગ્ર વિરોધ પ્રદર્શનમાં savarkundla વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રખંડ તેમજ Savarkundlaના તમામ હિન્દુ સંગઠનો અમે સૌ રિદ્ધિ સિદ્ધિ ચોક ખાતે એકત્રિત થયા છીએ.